તો નહીં લીધી, કેમ કે સેમ પ્રાઇસ જ મળે છે. જ્યાં શાક માર્કેટ મળે એ જ પ્રાઇસ છે. અને અત્યારે પેટ ભરીને બધાએ ખાઈ લીધી છે. તો હવે આગળ કેવી છે? યમી છે. હેલો ગાઈસ, કેમ છો બધા? Welcome to my channel. I hope કે બધા મજામાં હશો. તો આજે અમે અહીંયા ચેરી પિકિંગ કરવા માટે જવાના છીએ. અહીંયા હવે સમર આવે છે એટલે શું ખાય છે યોમ?
ખાખરા.
ખાખરા. ખાખરા કેવા લાગે? ખાખરા યમી યમી. હા, તો અહીંયા હવે સમર આવે છે એટલે અહીંયા ચેરીનું બધી સિઝન આવે છે. તો ચેરી અહીંયા પિક કરવા પણ તમે જઈ શકો ડાયરેક્ટ ફાર્મની અંદર. તો તમે ત્યાં જેટલી ખાવી એટલી ખાઈ શકો અને પિક પણ કરી શકો. ઘરે લાવી હોય તો એના તમારે એક્સ્ટ્રા આપવાના, બાકી ખાવાની તો અનલિમિટેડ હોય છે. તો અમે અત્યારે હવે જવાના છીએ. તો આજે તમને પણ બતાવીશું અહીંયા ઓસ્ટ્રેલિયામાં ફાર્મ કઈ રીતના હોય છે અને કઈ રીતે ચેરી પિકિંગ ને બધું, કઈ રીતે સ્ટ્રોબેરી પિકિંગ, ચેરી પિકિંગ, જે બધા એ બધા ફ્રૂટ હોય છે એનું અત્યારે સિઝન હોય છે એકચ્યુઅલીમાં.
બ્લેકબેરી પિકિંગ.
બ્લેકબેરી પિકિંગ હોય છે. હા, તો આજે અમે ચેરી પિકિંગ કરવા જઈશું. અહીંથી કલાકનો ડ્રાઈવ છે. અહીંથી નીકળશું એટલે કલાકમાં પહોંચીશું. તો અમે જઈએ છીએ હવે. કહી દે બધાને કે બધા જોજો એમ કે. શું જોવાનું? બધા ચેરી પિકિંગ જોજો એમ કે. સી you સૂન એમ કે. લોપા આવી ગઈ છે હવે નહીને રેડી થઈ ગઈ છે. હવે અમે જઈએ છોકરાઓને નવડાવીને તો ફટાફટ જઈએ. જો આ ઘરમાં કામ વગરના ગોગલ્સ પહેરીને ફરે, આવા પાગલ લોકો માટે કમેન્ટ કરજો.
Yeah, boy.
Hi guys, તો અમે હવે નીકળ્યા છીએ જવા માટે ચેરી પિકિંગ. યોમ, આપણે ક્યાં જવાનું છે? ચેરી પિકિંગ. તને ભાવે છે ચેરી?
હા.
હા, આપણે કેટલા વારમાં પહોંચી જઈશું?
મને ખબર.
How long it will take? 5 hours, 10 hours or 1 hours? 1 hour, okay, good boy. ચલો તો ત્યાં જઈને પછી મળીએ. કલાકમાં પહોંચીએ છીએ ત્યાં.
મમ્મા.
તો અમે આવી ગયા છીએ ચેરી પિકિંગ કરવા માટે. લાઇનની અંદર ઊભા છીએ. આગળ એ લોકો ટિકિટ ચેક કરશે પછી જવા દેશે. ખબર નહીં બસમાં જવાનું હશે કશું હશે, પણ હવે જઈએ. તો આ છે ઓસ્ટ્રેલિયાના ચેરી ફાર્મ, જ્યાં અમે આજે આવ્યા છીએ ચેરી પિકિંગ કરવા માટે. તો અમે આજે ફેમિલી સાથે આવ્યા છીએ ચેરી પિક કરવા માટે. તો અહીંયા તમારે એવું હોય છે કે તમે જેટલી ચેરી ખાવી હોય એટલી તમે ખાઈ શકો અનલિમિટેડ, પણ તમારે ખાલી એન્ટ્રી ફી પે કરવાની હોય છે. અને તમારે ઘરે લઈ જવી હોય તો તમારે પે કરવા પડે એક્સ્ટ્રા. તો ચલો મારી સાથે, આપણે આજે ચેરી ખાઈએ. ચલો.
वाह, क्या सीन है!
वाह क्या सीन है।
They're the Celeste and they're the Lapin. But when you're picking, if you could look after the trees, we'd really appreciate that. Sure. Just when we have the fruit grows off the stems, this is called the bud. If you try to not damage that, it takes a few years to grow back once it's been damaged. So you just twist them off like that.
Okay.
And if you leave the stems on, they last for a bit longer as well.
Okay.
Sure. But apart from that, that's about all to explain.
Okay. Thank you.
Enjoy, guys.
ચાલો સ્ટાર્ટ. લોપાન ચેરી બહુ ભાવે છે, તો લોપાન ચેરી ખવડાવશે બધા વારા પરથી. હવે મમ્મી ખવડાવશે. થઈ જા, ખાઈ જા, હજી ખવડાવી દો હવે. હા, ગુડ. તોડો રે એનું, તોડો યોમ ધીમે ધીમે હો બેટું. હા ભાઈ,
રેની કેવી છે? કેવી છે ચેરી?
બસ ખાઈ લો એટલી. Good girl. અહીંયા બે અલગ અલગ ટાઈપની ચેરી છે. એક આ બ્લેક, એકદમ બ્લેક ચેરી છે. હું તમને બતાવું એક તોડીને, સારી વાળી હોય. આ બ્લેક ચેરી છે. હવે તમે ઇન્ડિયામાં કે ગમે ત્યાં કેક ઉપર જોયું હશે ટોપિંગ માટેની ચેરી, એ આ રહી છે આવી. ઇન્ડિયામાં આવે ને એવી છે ને, કેક ઉપર આવી આવે.
ડિસ્ટર્બ ના કરો ભાઈ.
બ્લોગિંગમાં એ તો બધું ચાલે.
એક જાય એક આવે.
તો જો આ છે ને થોડી પિંકિશ ચેરી છે, જે મોસ્ટલી કેક ઉપર ને બધે તમને આવી જોવા મળતી હશે. અને આ નોર્મલ ચેરી છે. તો બે જાતની ચેરી છે, તો બંનેનો ટેસ્ટ સારો છે. આ થોડી વધારે ગળી લાગે, રેડ છે, પણ આ એ ખોટી નહીં લાગતી. ખાટી મીઠી ખાવી હોય તો આ પણ સારી જ છે.
હાલે એક લાલ વન.
લે રે એનું બેટું. જો અહીંયા પપ્પા ને મમ્મી પણ વિડીયો લે છે. ચેરી કેટલી ભેગી કરી હવે તમે? જબરી કરી.
પેલા થોડી બધી એટલે.
હા, કેવી લાગી ભાઈ?
સરસ.
મસ્ત ને? હા.
હવે કોઈ છે બીજું ગુજરાતી તો ઇન્ટરવ્યુ લઉં.
ચાઇનાનો. What do you prefer more, cherry or cockroaches?
This is jump કરો યમ. એ કરો જમ્પ. એ પછી ના મળે શું કહેવાનું?
લે,
ચેરી તો ખાટી છે.
તમે કઈ વાર્તાનું આવ્યું મને યાદ નહીં આવતી હવે તો.
પેલું કંઈક હતું ને, ખબર નહીં હવે.
મને ખબર વાર્તા હું ભૂલી ગયો.
પેલી કઈ વાર્તા હતી લોપા, દ્રાક્ષ વાળી? ખાટી દ્રાક્ષ, શિયાળ વાળી. ના મળે એટલે કહેવાનું દ્રાક્ષ તો ખાટી છે. એ પેલ ભાઈ લગન ના થાય એટલે કહેવાનું ને કે લગન વાળા સુખી નહીં, પણ પ્રોબ્લેમ એ આપણે થયા નહીં.
મને શોખ જ નહીં લગનનો.
એટલે એવું દ્રાક્ષ ખાટી એમ જેવું લાગે ભાઈ.
ના ના, મને કોઈ શોખ નહીં.
ના, એટલે એવું જ જોઈએ તો.
કહી દઉં યુટ્યુબ પર કોઈ હોય તો કહી દેજો ભાઈ.
ભાઈ કોઈ હોય ને તો આના માટે બતાવજો, કમેન્ટ કરજો, બરોબર?
બહુ વધારે પબ્લિકલી ના થઈ ગયું.
જો
તમે બોલો.
ના તું બોલ.
તમે બોલો.
What is this, Yom?
Cherry wristband?
This is required to entry, for entry in the farm? Okay. And can you show me your hand? Why this is so much red?
Because I was eating cherries.
You were eating cherry? Okay. Show me your hand, Rani. English શીખો થોડું હવે. લાવો, ખબર પડતી નહીં. લાવો હાથ બતાવો. Good girl.
Weekend ગુસ્સો ઇંગ્લિશમાં કરો ભાઈ.
Cherries one type of grape.
Grapes? So it's same taste like grapes or different taste?
Same?
Same? But in grapes your hands don't get messy.
Do you like cherry?
In cherry, your hands get messy. Yes?
નહીં, argument ના હોય એમાં.
Mummy કેમ ત્યાં જતી રહી?
ઓય, વગર બોલે કેમ રિસાઈ જઈ? હા, લે ચેરી આપું.
अरे, कहना क्या चाहते हो?
સરપ એવું રહી જાઓ.
સ્ટાર્ટ.
તો અમે આ ચેરી પિકિંગ કરી લીધી છે. આટલી ચેરી લીધી છે, વધારે તો નહીં લીધી, કેમ કે સેમ પ્રાઇસ જ મળે છે. જ્યાં શાક માર્કેટ મળે એ જ પ્રાઇસ છે. અને અત્યારે પેટ ભરીને બધાએ ખાઈ લીધી છે. તો હવે આગળ કાઉન્ટર ઉપર જઈશું અને ત્યાં આનું કેટલું વજન થાય છે, વજન પ્રમાણે પૈસા આપીશું. તો તમને બતાવીએ આ કેટલા, લગભગ 500 ગ્રામ જેવી થશે. તો જે હશે તમને બતાવીએ. તો ચલો આગળ જઈએ કાઉન્ટર ઉપર.
તો અહીંયા આવી ગયા છીએ આગળ કાઉન્ટર આગળ. આખી લાઈન છે અહીંયા. તમે જેટલી ચેરી લીધી હોય અહીંયા આગળ કાઉન્ટર ઉપર છે, ત્યાં તમે પે કરીને જેટલી હોય એટલા પૈસા આપીને તમે લઈ જઈ શકો ચેરી. અહીંયા હાથ ધોઈ દઈએ, વોશરૂમને બધું જે જવું હોય જઈ આવીએ, પછી આગળ જઈએ. મજા આવી?
જોરદાર, મસ્ત ફર્સ્ટ એક્સપિરિયન્સ છે ભાઈ.
એવું ને, સરસ.
ક્યાં?
તો અમે એ લાઈનમાં ઊભા છીએ. અહીંયા ચેરી લીધી હોય એનું પે કરવાના માટેની લાઈન છે લાંબી. તો ત્યાં ઊભા છે લાઈનમાં. અત્યારે ફૂલ સિઝન છે એટલે બહુ લાઈન છે. 5-10 મિનિટમાં નંબર આવી જશે કદાચ, જોઈએ હવે.
આ સુકવેલી છોતરામાંથી બની.
તો અમે આ ચેરી લઈ લીધી છે, અહીંયા પે કરી દીધું છે ચેરીનું. 700 ગ્રામ થઈ ચેરી 11 ડોલરની. અહીંયા કિડ્સ માટે ગાર્ડન બનાવેલું, તો અમે કીધું જોઈએ અંદર શું છે. ફેરી ગાર્ડન કંઈ ખાસ નહીં, ખાલી નાનું નાનું ટ્રી છે અને એવું બધું છે. ખાલી કિડ્સને ખાલી તમારે થોડી વાર બેસવું હોય એના માટે જ છે. એ ચલો હવે. તો અમે આવી ગયા છીએ આ ચેરી પિકિંગનું બધું એક્ટિવિટી કમ્પ્લીટ કરીને. હવે અમે ઘરે જઈએ છીએ. તો I hope કે તમને મજા આવી હશે ચેરી પિકિંગ ફાર્મ જોવાની અને ચેરીને બધું અહીંયા કેવું હોય છે ઓસ્ટ્રેલિયામાં. ઇન્ડિયામાં તમે કહેજો કે ચેરી તમને માર્કેટમાં મળે છે કે નહીં, ક્યાં મળે છે અને શું ભાવ હોય છે. અહીંયા મોસ્ટલી 15 ડોલર એટલે 750-800 રૂપિયાની હોય છે કિલો. તો તમે કમેન્ટ કરજો અને પ્લીઝ આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. જેટલું બને એટલા લોકોને શેર કરજો અને એમને પણ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો.
जान दे देंगे इसके लिए। क्या बात कर रहे हो आप?
તો ત્યાં સુધી આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપજો રજા. Bye bye. Yom, bye bye કહી દો.